નમસ્કાર, આપ જોઈ રહ્યા છો lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
lakhtar ભાવગુરુ વિદ્યાલયમાં વિશ્વ યોગ દિવસ નિમિત્તે યોગ સેશનનું આયોજન કરવામાં આવ્યું. lakhtar મામલતદારશ્રીના અધ્યક્ષસ્થાને આયોજન કરવામાં આવતા મોટી સંખ્યામાં અધિકારીઓ, પદાધિકારીઓ, વિદ્યાર્થીઓ, વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા. 21 જૂનનો દિવસ સમગ્ર વિશ્વમાં યોગ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. વિશ્વ યોગ દિવસની ઉજવણી કરવાનું મુખ્ય કારણ આજના જમાનામાં લોકો પશ્ચિમી સંસ્કૃતિનું અનુકરણ કરવા તરફ વળ્યા હોય, ભારતીય સંસ્કૃતિને વિસરતા જાય છે. તેનાથી તેઓ અધપતન કે પતન તરફ જઈ રહ્યા છે. આથી મનુષ્યની શારીરિક ક્ષમતા પણ ક્ષીણ થતી જાય છે. આથી મનુષ્ય જુદી જુદી બીમારીનો ભોગ બની રહ્યો છે. આથી સમગ્ર વિશ્વમાં યોગની મહત્તા સમજાય, તેનાથી થતા ફાયદા અંગે સમગ્ર વિશ્વના લોકોને યોગની માહિતી મળે, લોકો પ્રાણાયામ યોગ તરફ વળે, પોતાની શારીરિક ક્ષમતા પ્રત્યે ધ્યાન આપી યોગ કરતા થાય તે માટે વિશ્વ યોગ દિવસની ઉજવણી કરવાનું નક્કી કરવામાં આવ્યું છે. ત્યારે આજે ભાવગુરુ વિદ્યાલયમાં lakhtar મામલતદાર આર આર પટેલ અધ્યક્ષસ્થાને 21 જૂન યોગ દિવસ નિમિત્તે યોગ સેશનનું આયોજન કરવામાં આવ્યું હતું. આજના યોગ સેશનમાં મોટી સંખ્યામાં અધિકારીઓ, પદાધિકારીઓ, વિદ્યાર્થીઓ, વિદ્યાર્થીનીઓ ઉપસ્થિત રહ્યા હતા. આજના યોગ સેશનમાં મહિલા યોગ ટીચર પુષ્પાબેન પટેલ દ્વારા યોગ કરાવવા સાથે યોગ અંગે તેમના દ્વારા વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી અને યોગથી થતા ફાયદા અંગે તેમના દ્વારા લોકોને સમજણ આપવામાં આવી હતી.